અહીંયા પર ભાગવતનો સાર ભગવાનનું નામ દેવામાં આવશે. સુખદેવજીએ પરીક્ષિત મહારાજને કીધું કે તને આખી ભાગવત સમજાણી કે ન સમજાણી, પણ એક વસ્તુ સમજી લેજે. કલો દોષે નિધિ રાજન અસ્તિ એક મહાન ગુણ કીર્તના દેવ કૃષ્ણ મુક્ત સંગ પરમ વ્રજેત. આ કલયુગમાં દોષ જ દોષ છે, પણ કલયુગમાં અગર કોઈ વ્યક્તિ ભગવાનના નામનો આશરો લેશે તો એને મુક્તિ મળી જશે. અને યુધિષ્ઠિર મહારાજ જ્યારે ભગવાન સ્વધામ ગયા ત્યારે પોતાના રાજ્યના બધા સિપાહીઓને પગાર કરીને રજા આપી અને બહાર પહેરેદાર તરીકે ભીમને ઊભો રાખ્યો અને કીધું કે કોઈને નહીં આવવા દેતો. અને એ સમયે એક વ્યક્તિ આવે છે કે મારે યુધિષ્ઠિરને પ્રશ્ન પૂછવો છે. કે હવે રાજ્ય બંધ, હવે યુધિષ્ઠિર મહારાજ રાજપદ છોડી દીધું છે. ના, પણ મારો પ્રશ્ન છે. કે શું? હું જ્યારે રસ્તામાં આવતો હતો ને તો હું ખેતર વચ્ચેથી નીકળ્યો ને તો એક પાળો જોયો અને પાળાની વચ્ચેથી પાણી જતું હતું, પણ મેં જોયું કે આ પાળો પાણીને પી ગયો. પાણી પાળા, આ પાળો હતો ને એ જ પાણીને પી ગયો. જે પાણી ખેતરમાં જવાનું હતું પણ આ પાળો જે હતો ને એ પાળો જ પાણી પી ગયો. આવું કેમ? અંદર જાઓ. બીજો વ્યક્તિ આવ્યો, ભીમ, કે મારો પ્રશ્ન હતો કે હું એ રસ્તામાં જતો હતો તો એક દ્રશ્ય જોયું, એક બખોલ હતી, આ બખોલની અંદરથી હાથી વયો ગયો ને પૂંછડું અટવાઈ ગયું. ભીમ કે તું અંદર જા. ત્રીજો વ્યક્તિ કે મારો પ્રશ્ન છે, તે કે હું રસ્તામાં આવતો હતો ને તો એક ભાઈ બહુ પાણી પી ગયો, 10,000 લીટર પાણી પી ગયો. અને પછી એને પૂછ્યું હવે શું? તા કે હજી તરસ લાગી છે. તો કે આ જવાબ મારી પાસે ના મળે, તું અંદર. ચોથો વ્યક્તિ આવ્યો, મારો પ્રશ્ન છે કે મેં જોયું કે એક આખો માટલાનો ગોળો પાણીથી ભરેલો હતો, એ પાણીના ભરેલા માટલામાં સરખા ભાગે ચાર ભાગે પાણી વહેંચ્યું, ચાર બરણીમાં, અને ચાર બરણીમાંથી પાણી પાછું માટલામાં નાખ્યું તો ચાર વેંત ઘટ્યું. જે પાણી ગોળામાંથી કાઢ્યું હતું એ જ પાણી પાછું ગોળામાં નાખ્યું તો ચાર વેંત ઘટ્યું. બોલો કે મને ખબર નથી. પાંચમો વ્યક્તિ આવ્યો, મારો પ્રશ્ન છે. તો કે શું? મેં એક એવું દ્રશ્ય જોયું કે એક વ્યક્તિ પર્વતની બાજુમાં બેઠો હતો, મોટા પર્વતની બાજુમાં, અને કાચા દોરાથી પર્વત કાપતો હતો. મને લાગ્યું કે આ છે ને ગાંડો થઈ ગયો છે, એટલે હું ઊભો રહ્યો જોવા માટે. પણ હું થોડી વાર ઊભો રહ્યો તો મેં જોયું કે રિયલમાં આ કાચા દોરાથી પર્વત કપાતો હતો અને થોડી વારમાં આખો પર્વત નીચે ગયો. ભીમ કે હારી, આ તો મને આનો જવાબ નથી ખબર, તું અંદર જા, આનો જવાબ તો યુધિષ્ઠિર જ આપી શકે. આ પાંચે અંદર ગયા પણ બહાર જ કોઈ ન આવ્યું. એટલા માટે ભીમ અંદર ગયો. ભીમ અંદર ગયો તો એક અંધારામાં યુધિષ્ઠિર મહારાજ બેઠા, અંધારામાં બેઠા હતા.
ભીમે કીધું, મહારાજ મારો છઠ્ઠો પ્રશ્ન છે કે આ 5 ગયા ક્યાં? ત્યારે જવાબ યુધિષ્ઠિર આપે છે, આપણા ભાગવતનો સાર છે. યુધિષ્ઠિર મહારાજ જવાબ આપે છે કે હે ભીમ, એ જે પાંચે આવ્યા હતા ને પાંચે કોઈ નહોતા, એ કળિયુગ હતા. જ્યારથી ભગવાન અપ્રગટ થઈ ગયા ને ત્યારથી કળિયુગનો પ્રવેશ. કે જે પહેલો વ્યક્તિ આવ્યો તો એ શું કર્યું? જે કહેતો હતો કે પાળો જ પાણી પાઈ ગયો એ શું? પાળો જ પાણી પી ગયો એ શું? જવાબ આપ્યો યુધિષ્ઠિર મહારાજે, એવો કળિયુગ આવશે કે જેને રક્ષા કરવા માટે રાખ્યા છે ને એ જ ભક્ષક બનશે. રક્ષક જ ભક્ષક બનશે. જેને તમે બોડીગાર્ડ તરીકે રાખ્યા હશો, ઘર સંભાળવા રાખ્યા હશે, ઓફિસ સંભાળવા રાખ્યા હશે, આ જ તમારું ઊંધું વાળશે. આ કલયુગના લક્ષણ. બીજું, બખોલમાંથી હાથી વી ગયો ને પૂંછડું કેમ અટવાઈ ગયું? યુધિષ્ઠિર મહારાજે જવાબ આપ્યો કે એવો કળિયુગ આવશે, એવો કળિયુગ આવશે કે મોટા મોટા ધનવાન લોકો, પૈસાવાળા લોકો પૈસા કવડાવીને મોટા મોટા કામ કરાવી નાખશે, પણ નાનો માણસ હલવાઈ જશે, એને ન્યાય નહીં મળે. ત્રીજો વ્યક્તિ પાણીવાળો, 10,000 લીટર પાણી પી ગયો તોય તરસ્યો કેમ? યુધિષ્ઠિર મહારાજે જવાબ આપ્યો કે હે ભીમ, આ કલયુગમાં લોકોના ઘરમાં પૈસા છે, તિજોરીમાં હશે, કબાટમાં હશે, બેંકમાં હશે, જમીનમાં રોકેલા હશે, બધી જગ્યાએ છે, તો એ જાગીને એમ જ કહેશે કે લાવો ને કમાવાનું, તરશો ને તરશો. ચોથો વ્યક્તિ કોણ? એક ગોળામાંથી 4 ભાગ બરણીમાં કર્યા અને 4 બરણીનું પાણી પાછું ગોળામાં નાખ્યું, 4 વેંત ઘેટું, એક વેંત ઘેટું. શું કારણ? જવાબ આપ્યો યુધિષ્ઠિર મહારાજે, ભીમ, આ કલયુગ એવો આવશે કે એક બાપ 4 દીકરાને હાચવશે, પણ 4 દીકરા ભેગા થઈને એક બાપને નહીં હાચવી શકે. આ કલયુગમાં આવું આવશે. અને પાંચમો જે આપણો સાર છે, પાંચમો એ શું છે? કાચા દોરાથી આખો પર્વત કપાતો હતો. યુધિષ્ઠિર મહારાજે કીધું કે ભીમ, આ કલયુગમાં લોકો એટલા પાપ કરશે, એટલા પાપ કરશે, એટલા પાપ કરશે કે પાપના ડુંગરા થઈ જશે, એ પાપના પર્વતો થઈ જશે. પણ અગર કલયુગમાં એટલા પાપ કરશે કે પાપના પર્વતો થઈ જશે, ડુંગરા થઈ જશે, પણ અગર કલયુગમાં કોઈ વ્યક્તિ કાચા દોરાની જેમ ભગવાનનું નામ લેશે તો પાપ જેવા પર્વતને પણ પાડી નાખશે.
તો કલયુગનો એક સાર છે ભાગવત. અને વ્યાસપીઠ પર બેસીને મારી તમને એ જ ભિક્ષા છે, ભિક્ષા માંગુ છું તમારી પાસે. 7 દિવસ સુધી જેને જેને સંભળાવ્યું ને અને ભિક્ષા દેવી જોઈએ. આ ગોળકિયા પરિવારે તો ગૌશાળાને આપ્યા, બહુ સારી ધનરાશિ આપી, પણ હું બાકી છું. એટલા માટે હું જાહેરમાં ભિક્ષા માગું છું. જાહેરમાં ભિક્ષા એ માગું છું કે 7 દિવસમાં એક વાર પણ તમને આ વ્યાસપીઠ ઉપરથી સારો એક શબ્દ લાગ્યો હોય ને તો આજથી ભગવાનના નામની 2 માળા શરૂ કરી દેજો. બીજું કાંઈ જોતું નથી. પોથી લઈને આવ્યા ને પોથી લઈને વ્યાજ આશું. આ બધો વહીવટ જે છે એ તે દેવાનો છે, દે દેહાને નાને સંગીતવાળાને એ આ વહીવટ કરશે ગોળકિયા પરિવાર. મારે મને આ જોઈએ છે કે બસ આજથી 2 માળા શુભારંભ કરજો. તમે જે માળા કરતો એ કરજો, કોઈ વિરોધ નથી મને, કોઈ ધર્મનો, કોઈ સંપ્રદાયનો કોઈ જ વિરોધ નથી. પણ મારી પ્રાર્થના એ છે કે આજથી તમે 2 માળા શરૂ કરજો, જેને 20 મિનિટ લાગશે ખાલી. આ 7 દિવસ સુધી જે અમે ગળા તાણ્યા, દોડ્યા, તમારા ઘર ઘરમાં આવ્યા, તમને પ્રસન્ન કર્યા, તમને ભગવાનના દર્શન કરાવ્યા, ભગવાનનું નામ લેવડાવ્યું, એનું ઋણ તમારે ચૂકવું હોય તો બસ 2 માળાથી પ્રારંભ કરજો. અને માળા અહીંથી આપવામાં આવશે તમને વ્યાસપીઠ, અને એ ફ્રી, પૈસો એનો કોઈ નથી. એની ફીસ એ જ છે કે તમે 2 માળા લેજો. અને માળા જ્યારે લ્યો ને ત્યારે તમને ભાગવત કથા યાદ આવી જોઈએ. અને જ્યારે માળા ભૂલાઈ જાય ને તો તમને વ્યાસપીઠ પર બેસવાળા વક્તા યાદ આવવા જોઈએ કે જે વ્યાસપીઠ પર બેસીને ભિક્ષા માંગી હતી અને ભિક્ષા દેવી જોઈએ. અને કદાચ ઘણા લોકો નહીં લે, કારણ કે ભલે રહી જાય, ક્યારેક માળા રહી જાય તો કોઈ ગુનો નથી, બીજા દિવસે એક વધારે કરી લેજો. બાકી માળા ભગવાનના નામને, ભગવાનને આપણા હૃદયમાં લાવવા હોય તો માળા સિવાય, ભગવાનના નામ સિવાય બીજો કોઈ ઉદ્ધાર નથી. તમે કામ ધંધો કરો, બેસ્ટ બિઝનેસમેન બનો, ખૂબ પૈસા કમાઓ, પણ સાથે સાથે ભગવાનનું નામ લેવાનું નહીં ચૂકતા. એ જ મારી ભિક્ષા છે. તો મને વિશ્વાસ છે કે અહીંયા બેઠા એ બધા જ વ્યક્તિ, અમે ઘણી બધી માળા લાવ્યા છે, પૂરી ન થાય ત્યાં સુધી આપશું અને પૂરી થઈ જાય પછી અહીંયા પહોંચાડી દઈશું જે વધે એ. તો એ સાથે આ 7 દિવસના ભાગવત કથાને યહાં પર હું વિરામ આપું છું. હું જે પણ બોલ્યો એ મારું કાંઈ નથી, મારા ગુરુજનોનું છે. આજે પણ યશ ખ્યાતિ જે પણ મળે એ બધી મારા ગુરુને, મને કાંઈ નહીં. એના કારણે હું છું. આ બધું એની પાસે શીખ્યો છું તો આ યશ પણ એમને જાય છે, મને નહીં જાય. હું તો એક નિમિત્ત છું ખાલી.
તો આ ફળ આપણે એને આપીએ. અને સાથે સાથે આ 7 દિવસમાં કાંઈક દેવી દેવતાઓને તુકારે કહેવાય ગયું હોય, ભગવાનને તુકારે કહેવાય ગયું હોય, હે ને, કારણ કે ભાવમાં આવ્યા પછી કાંઈ નક્કી ન હોય, તો હાથ જોડીને ક્ષમા ચાહીએ છીએ સમસ્ત દેવી દેવતાઓને કે કદાચ ભાવમાં આવીને ભાન વગર બોલાઈ ગયું હોય કાંઈક તો ક્ષમા. અને સાથે સાથે તમે 7 દિવસ સુધી સતત ક્રમસર બધા એવા ચૂક્યા નથી. અને આ કથાના રિવ્યુ તો મેં ગામમાં બહુ લીધા. એ કે કામવાળા પણ અંદર કથા સાંભળવા આવે ને તો બહાર નથી આવતા. એ કે અમારે ફોન કરવો પડે કે હાલો સેવા છે. આ રિવ્યુ છે કથાના. આપણે આપણા ઘરના આગળ સાંભળે એ હારા વખાણ જ કરે ભાઈ, પણ જ્યારે બહારના લોકો વખાણ કરે ને ત્યારે બરાબર છે. હરેક ઘરમાં જે જે ઘરમાં અમે પધરામણી કરી એ ઘર બહુ ખુશખુશાલ હતું આ કથાથી. અને આ બધો જ શ્રેય આ ગોળકિયા પરિવારને જાય છે. જો આ કથા ન બેસાડીએ તો કાંઈ ન થાત, કાંઈ ન થાત. આ તમારી ચંદ્રવાની એક એક ભૂમિ ઉપર અમારા સંતોના પગ પડ્યા છે અને હરેક ભૂમિ ઉપર ભગવાન જગન્નાથજી પધરામણી કરી છે, ભ્રમણ કર્યું છે. એટલે આ ચંદ્રવા ભૂમિ ચંદ્ર કરતા પણ શ્રેષ્ઠ થઈ ગઈ છે. આ બધો યશ અમને જાય છે, આ પરિવારને જાય છે, આ પિતૃઓને જાય છે.